હું શાકભાજીમાં Lavis ?? હે?
બટાટા, રીંગણા, વેફર.
હા, બીજું?
વેફર શાકભાજી ન આવે.
હરગવો,
ગળા બત્તી.
પછી કહું મરસા, મરસા નહીં,
મથલા. મસ્તા.
મરસા.
મસ્તા.
હા, ગોઠણ બહુ દુખે છે.
હે,
તાર દાદાએ શું કીધું બેટા? તાર દાદાએ શું કીધું?
બમ બમ બમ.
લે વાહ, તો પગ ઉભો રે, પગ પસાડશો તું ઊભી.
ઈ જાય છે શાકભાજી લેવા. હું લેવા જાતો? હું શાકભાજીમાં Lavis ?? હે?
બટાટા, રીંગણા, વેફર.
હા, બીજું?
વેફર શાકભાજી ન આવે.
ભીંડો, હું ગુવાર, કારેલા, દૂધી, તુરિયા, પછી વાલોય, પાપડી, ટમેટા, ધાણા,
ભીંડો, ગુવાર, કારેલા, દૂધી, તુરિયા, પાપડી, પાપડી, ટમેટા, ધાણા,
તા
પછી બીટ,
પછી
પછી કોબી, પછી હરગવો,
પછી કોબી, ગળા બત્તી,
પછી કહું મરસા, મરસા નહીં,
મથલા, મસ્તા.
મરસા.
મસ્તા.
હા,
બથા.
મરચી કઈ દે આપણે તમતાર.
અને આમ જો, હા ભાઈ, પછી કાકડી, પછી આમ જો, પછી આમ જો, હું બીજું હું ખબર, કાંદા લીલા.
મછલી. પછી કાકડી. કાંટા લીલા.
હા,
કાંદા લીલા. તું બોલ એમ જ એક શબ્દ આમ તેમ નહીં.
આ એમ બટા. પછી હું અહીંયા વાત કરું તને યાર,
સાઈડ.
લીલી મેથી, હા, પછી આદુ,
લીલી મેથી. પછી આજે
દૂધી, દૂધી નહીં, દૂધી.
એ બધું તો ખાલી નામનું, ખાલી વેફર લેવા જાય ભાઈ.
આગળ કીધું નહીં.
એ હાથમાં કંઈક લાગી લાગ્યું જોઈએ ને.
હું લઈને આવ્યો બટા?
શાકભાજી, ટમેટા.
હા હો, શાકભાજી ટમેટા સસ્તા છે?
હા.
કેટલા કિલો?
પપ્પાની.
હે, વીસ રૂપિયાના?
પપ્પાની.
કેટલા કિલો?
પૈસા.
પૈસા આપો, પૈસા,
પાકીટ નથી બટા.
પૈસા આપો.
કેટલા રૂપિયા દઉં?
બે.
હાલે,
બે રૂપિયાનું શું આવશે?
બધું આવશે કે
હજી બીજું શાકભાજી લઈને આવશે જોજે હમણાં.
હવે શિવભાઈ ખીસું ગોતે છે.
મારું ખીચું નથી.
નથી? બીજું તને કહી દઈશ કીધું હો. જા, આમ હાથમાં લઈને જા પૈસા, આમ આમ લઈને જા પૈસા, આમ બસ, જા જા હવે હો.
આમ પકડી ના હવે જા.
કોઈને દેતો નહીં રસ્તામાં રૂપિયો હો.
હવે બીજું બીજું શાકભાજી લઈ આવશે જોજે હમણાં તારે હાટુ.
બસ, એમાં પૈસા મુકાય, કોક લૂંટી જાય.
વાહ,
તો વાહિતી ન દે તું આગળ ગાડી હાંકતો હોય તો.
ખિસ્સામાં આમ રખાય.
બીજું શાકભાજી દે બાને, બીજું શું લઈ આવ્યો દે શિવ?
ટિંડોરા ક્યાં?
બીજું બીજું શાકભાજી લી, બીજો લઈ આવ્યો જો દે.
ટીટોલા.
બીજું શું લઈ આવ્યો શાકભાજી?
વાલોય વાલો લઈને આવે નવા શાકભાજીમાં વાલોય.
વાહ વાહ, એમાં વાહ વાહ.
વાહ, લાય વાલો. ઓહો, બીજું શું શાકભાજી? પાલક.
પૈસા આપો.
પાલક લાવીશ?
પેલા પૈસા આપો.
પાલક હું કેટલાનું?
પાલક.
કેટલાનો કિલો છે?
વીસ રૂપિયાનું અઢીસો.
હું તો પણ ઓછી તો.
હા, આવી જાઓ જાઓ.
જાઓ હવે. હવે અત્યારે હવે શિવભાઈ શાકભાજી વાળાનો રોલ લીધો છે હવે તો હવે શાકભાજી જ વેચા રાખશે હવે.
શાકભાજી હું લાવ્યો? હું નકરા ટમેટા હું ગુડવા છે?
ટમેટા.
બીજું શાકભાજી?
રીંગણા,
રીંગણા નો લાવ્યો?
મરચા.
બટાટા.
ચાલ આવો મસાલો. બસ જાઓ હવે.
હવે રખડો જાઓ, હવે મોજ કરો જાઓ. હજી લેવી છે હજી. લે આ તો ખાઈ ગયો. શું ખાધું તે?
પૈસા.
પૈસા ખાધા?
બુદ્ધિ વગરના પૈસા નો ખવાય.
પૈસા ખવાતા છે?
હું લઈને આવ્યો?
પૈસો.
પૈસો.
ખાઈ ગયો તો ને? ખાઈ જવાય? ખાઈ તો કેમ થાય?
બે.
કેમ થાય? હા, ખવાય નહીં.
પૈસા આપો.
હાલ્યો. હું શાક લાવીશ?
પણ ટમેટા.
ફરક હું
હા કરો.
હગો હગો નામ હરખાઈ નહીં આવડે. મમ્મી બોલે ને same to same copy copy બોલવાનું, એક શબ્દ આમ તેમ નહીં. હજી પાછું કંઈક નવું લઈને આવશે. હવે તો સાયકલ. હા લે, આ તો લા
હવે એ આદુ લેવા જાય છે. હું લેવા જતો?
સાયકલ સાયકલ આવ્યો તમે આટલું આવ્યું.
મારે હાટુ સાયકલ લાવ્યો.
તો
કેટલાની?
મેં એવું કર્યું.
બે રૂપિયાની.
બે બે રૂપિયા બે રૂપિયાથી આગળ નથી વધતું.
સસ્તા છે ને હું.
બધું બે રૂપિયાનું વેચીશ તો ખાય શું તું? હે હવે સાહેબ
હવે પૈસા બાપાને નથી, ખલાસ થઈ ગયા. શાકભાજી લઈ આવ્યા ઠેલી ભરીને, પૂરું ફિનિશ. તો બાપાને ન હોય ને બટા.
દાદા શું કહેતા તને? દાદા હું
ઓય, પૈસા આપો.
હે શિવ,
તાર દાદા કેમ ખીજાણા બટા?
તને કેમ ખીજાણા હતા?
હું ગાંઠિયા લેવા ગઈ કેમ ખીજાણા?
હમણાં એ કહે જો, એને આ ખબર જ છે, એને યાદ છે. હમણાં જોજે હાથે એમ કરશે, જોજે હમણાં કેમ કીધું તું જોજે.
કેમ ખીજાણા? હજી હું એને લઈ જવાની ગાડી. કેમ ખીજાણા ભાઈ?
શિવ કેમ ખીજાણા દાદા માં દીકો?
સાયકલ ક્યાં મળે?
સાહેબ
તો જાવ દે, નથી લઈ જાવ તો આપણે આગળ જાવ હો ગાડીમાં.
હા લે જો ભાઈ, સાવી લઈ લીધી લે.
એને જો હમણાં જવાના હું તાર દાદા હું કેમ ખીજાણા તાર દાદા?
કે કેમ ખીજાણા?
કેમ કીધું?
સાયકલ બે.
તમે ખીજાતા ન હોય.
સાયકલ આવી ગયો.
કેટલી વાર મને ખીજા.
પછી શું કીધું હે શિવ?
સાયકલ આવી ગયો.
આમ તો લોટ લેવાય ગયો આમ તો.
એને એમ કીધું કે સાની માની ના બેહી છે, તોફાન કરતો નહીં.
એ રેણું, એ રેણું રેવા દે.
લે જો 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 અહીંયા જો જો તોફાન ચાલુ. જોયું? વાહ વાહ.
કોણ મારે છે?
કોણ ખીજાય?
આયો.
લે એને કહી દે, એને કહી દે, બાને કહી દે, કહી દે એને શિવ કહી દે.
આવતો નહીં કિશનમાં.
કોણ ખીજાણો?
કિશનમાં આવતો નહીં, મહેરબાની કરીને.
કિશનમાં?
બોલે પણ
કેમાં આવતો નહીં કીધું? કિશનમાં શેમાં?
કિશન કે એટલે મેં કીધું.
શેમાં આવતો નહીં?
હાલો હાલો, આને આને હાલો મમ્મી, હાલો આપણે ટાટા દે.
હાલો, એને લેવી જ નથી સાયકલ ઓલા બીજાને.
હાલો, સાયકલ આ તોડી નાખે છે, આને નહીં દેતી તું.
ઓલા છોકરાને હું ખીજાણી તો આપણી ગાડી અડતા હતા ને નીચે.
ઓય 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 ઓય, મોય મોય
પાછળ તો આડે છે.
ભલે ના આવતો.
મૂકી દે. જેમાં જો માઉસ નીકળો.
નાનું નાનું માવું કયું?
કિશન નો અડતો.
હે નાનું બાવ ક્યાં ગયું?
નાનું માવું.
બાને પૂછ.
ખીજાણા એટલે યાદ રહી ગયું.
દાદા ખીજાણા એટલે આવીને તરત બાને બધું કહેવા માંડ્યો છે.
મસરા લાગે.
એટલે કોઈ હવે શિવભાઈને ખીજાય, ખાલી ખોટા હેરાન કરશે, એટલે તરત જ બાને હવે કમ્પ્લેન કરશે અને બા તરત એક્શન લઈ લે. એટલે શિવભાઈને હવે એ ફાવી ગયું છે, ગમે નાની વસ્તુમાં ખીજાવાનું એટલે તરત બાને કહી દેવાનું.
આપણે ગાડી લઈને જાવું છે ને હમણે, એટલે શિવાન નથી લઈ જાવ. હાલો, સંપલ પહેરી લો.
એ ચાવી લીધી
કાજલ, તારે આવું છે? અશ્વિની, હાલ, તારે આવવું હોય તો હાલ ગાડી.
આ દઈ તને મને મને દઈ તને
એને નહીં, એ એમ કે મન નહીં લઈ જતા એમ,
તને લઈ જાવ ને ઠેક તો હું અશ્વિની લઈ જાય.
હાલો તો હું જાઉં.
મને દઈ તને પેલા તું થાતી નહીં.
મારે જ જવું છે.
એમ કે મને નહીં લઈ જતા, તમે જઈ આવજો એમ કે છે.
હે, તું ઘરે રહેશો?
એમ ન થવું.
હા, ઈ ઘેરે ટ્રેક્ટર રાખે. હાલો આપણે જાવ.
હાલો, આપણે જઈએ. હાલો, તું હાલ મારે હારે, હાલ. હાલો
જાઓ હાલો, જાઓ જાઓ, હાલો થેલી બેલી લઈ લ્યો, જાઓ જલ્દી.
જાવ, શાક લેવા જાવ છે અમે.
હાલો.
મારી
એ શું કર્યું?
શાક દીધું.
શું આવ્યો?
શાક તાર
શું છે આ?
હા,
શાનું શાક છે?
એ બહાર ન લઈ જાય એટલે સાયકલ માંથી શાક આપી દીધું ફટાફટ.
કોબીનું કહી દે, કોબીનું કહી દે.
કોપીનું કોપીનું ખા.
કોબીનું શાક છે.
હા પણ તમારે બહાર જવાનું છે ને, તમે તો ટાટા જાવ છો ને, શાક લેવા થોડા જાવ છો.
હાલો હાલો, હું જાઉં છું.
શિવ નહીં લઈ જતા. હાલો શિવ, અય શિવ જા મમ્મી, હાલ ચાવી લઈ લે, હાલ લઈ લે ચાવી, હાલ.
હાલો હાલો, લ્યો. હાલો હાલો, હું જાઉં છું હો. હાલો હાલો, હું જાઉં છું હો.
શિવભાઈ ટ્રેક્ટર ટ્રેક્ટર રમે, આપણે હાલો.
ઓય ભાઈ,
હાલો.
એક હાફર લઈ આવશો, એક ખાટો મીઠા ચીવડા
હા, એક કોબી. હાલે. તને કેટલા દઉં?
અને એક ચોકલેટ. હાલો,
તને કેટલા દઉં?
તને ઘરે થઈ દઉં.
એને નહીં દેતી.
મને શરદી થઈ ગઈ.
હાલે.
તને પપ્પા ખીજાય, તું જાતી નહીં, પૈસા મૂકી દે.
મન પપ્પા નો તું જા બહાર ઓફિસે, તાર નો ખીજાય.
હાલ હે હાલ લાય હાલ, આપણે બે જાય, લાય આવતો રે, આપણે બે જાય.
જાઓ ને તમે.
કેમ?
હાલો, આપણે બે જઈએ.
હાલ હાલો ને
દાદા નથી લઈ જવા, બાન હું જ જાઉં છું. ચોકલેટ
તમે જાઓ.
તમે હોતન જાઓ, જોયું તાર નથી જવું.
તાર નથી આવું? હું ચોકલેટ લેવા જાઉં છું. હાલો મને બા મને બા મોટી ચોકલેટ લઈ દેજો હો.
હાલો હાલો, આપણે જવાનું કીધું. હાલો હાલો, નીકળો બહાર, હાલો.
એને નહીં લઈ જતા.
હાલો, મોટી ચોકલેટ લેવા જાઉં.
મને લઈ જાવ તો.